કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. સવારે વહેલા ઉઠી હું તો મૈડા વેચવા ગઈ. ઝાડ સાથે શ્યામ ઊભા, ઝાડ સાથે શ્યામ ઊભા, જલ્દી છુપાઈ ગઈ. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. વાલે મારે દોટ મૂકી આડી ઊભી રહી. કાકરી મારી મટકી ફોડી, કાકરી મારી મટકી ફોડી, ઢોળી નાખ્યા મહી. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. મીઠા મીઠા ગોરસડામાં મોરલી ભૂલાઈ ગઈ. ઝાડ પાસે જઈને જોવે, ઝાડ પાસે જઈને જોવે, મુરલી મળે નહીં. કાનાની મુરલી ખોવાઈ ગઈ, વાલાની મુરલી ખોવાઈ ગઈ. છાના માના રસિયા ઊભા રાધા પાસે જઈ. રાધા મારી મીઠી મુરલી, રાધા મારી મીઠી મુરલી ખોવાઈ ગઈ છે અહીં. કાનાની મુરલી ખોવાઈ ગઈ, વાલાની મુરલી ખોવાઈ ગઈ. એક આવી બીજી આવી ચાર પાંચ થઈ. સૌ સાથે બોલી ઉઠી, સૌ સાથે બોલી ઉઠી, અમને ખબર નહીં. કાનાની મુરલી ખોવાઈ ગઈ, વાલાની મુરલી ખોવાઈ ગઈ. લાખ સવાના મૈડા ડોર્યા ફોડી રાખ્યા માઠ. ઉપર જાતા યાણ નાખ્યો, ઉપર જાતા યાણ નાખ્યો, માથે રાખો નહીં. કાનાની મુરલી ખોવાઈ ગઈ, વાલાની મુરલી ખોવાઈ ગઈ. સાંજ પડીને માતાજીને ખબર પડી ગઈ. મારા કાનાની મીઠી મુરલી, મારા કાનાની મોટી મુરલી કોણ ચોરી ગઈ? કાનાની મુરલી ખોવાઈ ગઈ, વાલાની મુરલી ખોવાઈ ગઈ. મુરલી વિના મારો કાનો ગાયો ચારે નહીં. કાનાની મુરલી નહીં મળે તો, કાનાની મુરલી નહીં મળે તો ખાય પીવે નહીં. કાનાની મુરલી ખોવાઈ ગઈ, વાલાની મુરલી ખોવાઈ ગઈ. રાત પડે ને સપના આવે, નીંદર ઉડી ગઈ. મારા કાનાને ઓશિયાળો કીધો, મારા કાનાને ઓશિયાળો કીધો, મુજતે જોવાય નહીં. કાનાની મુરલી ખોવાઈ ગઈ, વાલાની મુરલી ખોવાઈ ગઈ. જોશી તેડાવો, વેદ જોડાવો, જોશ જોડાવો જઈ. ઊભા થતા માતાજીનો, ઊભા થતા માતાજીનો પાલવ પકડી લઈ. કાનાની મુરલી ખોવાઈ ગઈ, વાલાની મુરલી ખોવાઈ ગઈ. કાનજી કહે યશોદા માને કેવું નથી કંઈ.
મોરલી બદલે જઈને હું તો ચૂંદડી ચોરી લઈશ. મોરલીને બદલે હું તો ચૂંદડી ચોરી લઈશ. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. છાના માના રાધા ઊભા રસિયા પાસે જઈ. મુરલી આપી ત્યાં તો કાનો, મુરલી આપી ત્યાં તો કાનો નાચ્યો થઈ થઈ થઈ. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. કૃષ્ણ પ્રભુની મીઠી મુરલી કોણ જાણે નહીં? એક જાણે વ્રજની ગોપી, એક જાણે વ્રજની ગોપી, હું તો જાણી ગઈ. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. કાનાની મોરલી ખોવાઈ ગઈ, વાલાની મોરલી ખોવાઈ ગઈ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.